વારંવાર તૂટી જતા ડીસાના હાઈવે રોડનું સીએમ આવતા ફરીથી સમારકામ. રસ્તાનું ઉતાવળમાં કામ કરતી હાઈવે ઓથોરિટી લાખો રૂપિયાનો ધુમાડો કરે છે. ડીસા એલિવેટેડ ઓવરબ્રિજની બાજુમાં ડીસા શહેરમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના બિસ્માર રસ્તાઓનું મુખ્યમંત્રી આવવાના હોવાથી ફરીથી સમારકામ કરવામાં આવી રહ્યું છે. જો કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દર વખતે ઉતાવળથી આ રસ્તાઓનું ઢંગ તડા વગરનું સમારકામ થતું હોવાથી તુરંત જ તૂટી જાય છે અને લાખો રૂપિયાનો ધુમાડો થાય છે, તેમજ લોકોને પણ ખૂબ જ હેરાનગતિ ભોગવવી પડે છે. ડીસાના એલિવેટેડ બ્રિજની બાજુમાં રામ મંદિર સિનેમાથી આગળ હિંગળાજ પંપથી લઈને પ્રાઇમ હોટલ સુધીનો મુખ્ય રસ્તો છેલ્લા ઘણા સમયથી સાવ બિસ્માર હાલતમાં છે. આ રસ્તાનું અગાઉ ત્રણથી ચાર વખત સમારકામ કરવામાં આવ્યું છે. જોકે રસ્તો એક ચોમાસું પણ ટકતો નથી અને ચોમાસા દરમિયાન સામાન્ય વરસાદમાં પણ ધોવાઈ જાય તે રીતે ઢંગધડા વગરનું સમારકામ કરી નેશનલ હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના લાખો રૂપિયાનો વેડફાટ કરવામાં આવે છે. થોડા સમય અગાઉ જ સમારકામ કરેલો રસ્તો હાલમાં સાવ બિસ્માર બની જતા ડીસામાં મુખ્યમંત્રી પધારવાના હોવાથી તાત્કાલિક ધોરણે પેવરિંગ કરવામાં આવી રહ્યું છે. જોકે હાઈવે ઓથોરિટી દ્વારા અગાઉની જેમ જ હાલમાં પણ ખૂબ જ ઉતાવળે અને સાવ ગુણવત્તા વગરનું કામ ચાલી રહ્યું હોવાથી આ રસ્તો કેટલો સમય ટકશે તે કહેવું પણ મુશ્કેલ છે. અગાઉ ચારથી પાંચ વખત રિપેરિંગ કરેલો રસ્તો ટૂંક જ સમયમાં તૂટી જતો હોવાથી તેટલા ભાગમાં આરસીસી રોડ બનાવીને મજબૂતાઈ કરવા અગાઉ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને ડીસા નાયબ કલેક્ટરને જણાવ્યું હતું. જો કે હવે મુખ્યમંત્રી ડીસા આવવાના હોવાથી આરસીસી રોડ કર્યા વગર જ તાત્કાલિક માત્ર હલકી ગુણવત્તાનો પાતળો ડામર રોડ બનાવીને કામગીરીથી સંતોષ માનવાનો હોય તેવું લાગી રહ્યું છે. જેથી આ રસ્તો ફરીથી સમારકામ થયા બાદ પણ કેટલો ટાઈમ ટકશે તે કહેવું મુશ્કેલ છે.